કારીગરો, શિલ્પીઓ અને શ્રમજીવી શૂદ્રો એમની પાસે રાજાએ મહિને મહિને એક એક દિવસ કામ કરાવવું. પોતાની જાતિએ કરીને જ આજીવિકા કરનારાઓ અથવા માત્ર નામનો એવો બ્રાહ્મણ પણ રાજાનો ધર્મ પ્રવક્તા એટલે કે ન્યાયાધીશ થઈ શકે, પરંતુ શૂદ્ર તો ક્યારેય ને જ થાય. જે રાજાનું ધર્મ વિવેચન શૂદ્ર કરે છે એટલે કે ન્યાય નિર્ણય શૂદ્ર કરે છે તે રાજાનો દેશ તેના જોતા જોતામાં જ ગળાઈ જાય છે.
મિત્રો, કારીગર વર્ગ એટલે કે બધા કારીગરો જેટલા હોય ને, મને લુહાર, સુથાર, માળી, કંસારા, બધા વાણંદ, આ બધા જે છે એમની મહિને એક વખત મફત કામ કરાવવાની રાજા પાસે એ વ્યવસ્થા હતી કે ભાઈ એ એના કાંઈ પણ આપ્યા વગર પણ એક વખત કામ કરાવી શકાય એની પાસે. એટલે કે શૂદ્રને હેરાન કરવામાં કાંઈ બાકી પાણી પાછી પાણી કરી નથી મનુ મહારાજે. બીજું, બ્રાહ્મણ ગમે તેવો અજ્ઞાની હોય ને તો એ ન્યાયાધીશ બની શકે, પણ શુદ્ર વિદ્વાન હોય ને તો એ નો બની શકે. અને એ આજની તારીખે આઝાદ ભારતમાં તમે જુઓ ને તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજ મોટા ભાગના બ્રાહ્મણો જ હશે, મોટા ભાગના. ક્યારેક કોઈક ભૂલના શૂદ્રોમાં કોઈક આવી જતા હશે, બાકી તો એ લોકોએ વ્યવસ્થા જેવી કરી છે ને કે એના જ મામા માસીના એના બધા આવ્યા કરે. આપણા કદાચ કોક તમે એક ઇતિહાસ લઈ લેજો, સર્વે કરજો, તો મોટા ભાગે બ્રાહ્મણો વધારે જોવા મળે.